છે ને અમારા ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા હવે એની આપણે મોવડી થયા હતા મારા કાકાજીની છોકરી વેરાય એની સગાઈ ગઈ હતી હવે છોકરી ભાગી ગઈ એનો વરસ દિવસ થઈ ગયો હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા અમારે ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તો સમજાવતા હતા કે ભાઈ તું બીજે ફેણી જા વહી ગઈ તો વહી ગઈ બરોબર હવે એના આખું તો છોડાતું નથી દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી કે હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગયો એના કઈ સરનામા થોડા હોય હવે હોય ક્યાં હોય કોને ખબર હવે આપણે એની વાય આખી એની આપણે બીજા કામ ન હોય ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી કે ભાઈ તું બીજે પણી જા હજુ તું જોવાનો બીજી તારી રીતે પડે અને બીજું એક કે પહેલાં હે ને એસિડ એને મારી છોકરી ઉપર નાખવાયો હતો એ પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે મારા મોટા ભાઈ પાસે બરોબર એની હાજર મારા વર્ષાબેનો બેય ને પેલા તો છોકરીને એને હે ને માં હે ને મારી જ નાખવી ને પછી બેય ને ઘરવાળીને હોતે છોકરી ભાગ ગઈ એટલે ભાઈક સાડી એવી ટપીને વહી ગઈ ડેલી ટપીને ઘણી ઈજા થઈ આ શરીરનો ભાગ આખો લે વહી ગયો હવે એને સજા થાવી જોઈએ છે ને અમારા ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરૈયા હવે એની આપણે મોવડી થયા મારા કાકાજીની છોકરી સગાઈ ગઈ ગઈ છોકરી ભાગી એનો વરસ દિવસ થઈ ગયું હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તેને સમજાવતા હતા કે ભાઈ તું બીજા ફેણી વહી ગઈ તો વહી ગઈ બરોબર હવે એના આખું તો છોડાતું નથી દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દો કે હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગયો એના કઈ કંઈ સરનામાં થોડા હોય હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર હવે આપણે એની વાય આખી એની હું આપણે બીજા કામ ન હોય ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પણી જા હજુ તું જોવાનો બીજી તારી રીતે પણ અને બીજું એક કે પહેલાં ને એસિડ એને મારી છોકરી ઉપર નાખવાયો હતો એ પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે મારા મોટા ભાઈ પાસે બરોબર એની હાજર મારા વર્ષાબેનો બે ને પેલા તો છોકરીને એને હે ને માં હે ને મારી જ નાખવી હતી પછી બેય ને ઘરવાળીને હોતે છોકરી ભાગ ગઈ એટલે ભાઈક સાડી એવી ટપીને વહી ગઈ ડેલી ટપીને ઘણી ઈજા થઈ આ શરીરનો ભાગ આખો લે વહી ગયો હવે એને સજા થાવી જોઈએ છે ને અમારા ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા હવે એની આપણે મોવડી થયા હતા મારા કાકાજીની છોકરી વેરાય એની સગાઈ ગયેલી હવે છોકરી ભાગી ગઈ એનો વરસ દિવસ થઈ ગયો